પેલો તો જે આ ટીમ
પાડશે, પણ તમારા શિક્ષણમાં કોઈ ફરક પાડશે?
તને સૌનો ખૂબ ખૂબ આભાર.
अरे मैम, आप तो मैटरनिटी लीव पे जाने वाले थे ना?
बस, आज लास्ट डे है बच्चों की मानसिकता बदल रही है हमारे ऑर्गेनाइजेशन.
માં જે તુફાન ગેમની અંદર સરસ એવું આપણી તાલુકાનું, આપણા જિલ્લાનું નામ
છે, તો તેની તૈયારી રૂપે એ વર્ષોથી એની પાછળ લાગી ગયા.
સર, કોલેજના પ્રિન્સિપલ સર ભાના સરનો સ્વાગત માટે હું વિક્રમ સરને તમારા માટે આપણે સવારથી જ્યારે અમ- અમે આવ્યા છે ત્યારના જ મેમ તમારી.